હેલો ગાઈસ, કેમ જો બધા? સ્વાગત છે તમારું આજ તમારા નવા વિડીયોમાં. તો મિત્રો, અત્યારે જઈએ છે અમે મેલડીમાના મંદિરે. તો ગાઈસ, ફાઇનલી અત્યારે અમે પહોંચ્યા છીએ બાપા સીતારામથી થોડાક આ બાજુ. અહીંયા થોડુંક ક્રિકેટ ગ્રાઉન્ડ ચાલુ છે જો. તો ફાઇનલી અત્યારે હું પહોંચ્યો છું બાપા સીતારામ ચોક. આ તમે જો, થોડુંક આગળ નથી, થોડુંક પાછળ નથી, બધું એક જેવું જ છે બધું.
હજી થોડાક આગળ હશે, સેન્ટરમાં.
સેન્ટર સેન્ટરમાં છે બધું. આ ખૂટીઓ દેખાય છે અમને, તમને દેખાડું જો હું. આવું આવું બધું અમને અહીંયા દેખાય છે. અને હવે બાપા સીતારામ ચોક હવે થોડુંક થોડીક વારમાં આવી જ જાય, મળું પછી.
આવું આવું
ચાલો બાપા સીતારામ ચોકે. ફાઇનલી ગાઈસ, હા બધા આ બાજુ તો આવી ગયા હતા, પણ થોડાક આમ થાકી ગયા એટલે હવે રિક્ષામાં જાય છે આ બધા.
એમાં આ બીજી
અડધાને આ બધાને રિક્ષામાં જવું છે. એમાં આપણે તો હાલીને જ જવાનું, રિક્ષામાં તો જવાનું જ નથી. રિક્ષામાં તો ફાઇનલી ગાઈસ હવે અમે આટલા થોડાક જ જણા વહેતા છીએ. આ શ્યામભાઈ ને અમે થોડા ઘણા અને બે જણા રિક્ષામાં વયા ગયા છે. તો હાલો હવે થોડુંક હું આગળ તમને દેખાડું, હું દેખાડું. તો ફાઇનલી કામરેજ ચોકડીથી થોડાક જ દૂર છે. શ્યામભાઈ, કેટલી વાર લાગશે કામરેજ ચોકડી આવવામાં?
પાંચ,
પાંચ મિનિટ
બસ પાંચ.
પાક્કું? પાંચ મિનિટ.
પાંચ
તો હવે જોઈએ પાંચ મિનિટ કેટલી થઈ છે અત્યારે, જોવો તો.
પાંચ થઈ છે દસે ન્યા,
કેટલાની?
બાર ને પાંચ થઈ છે, દસે ન્યા પહોંચી જશે.
બાર ને પાંચ થઈ છે.
ટેન્શન કઈ બોલે તમે
બાર ને દસે ત્યાં પહોંચવાનું છે આપણે. હવે જોઈએ બાર ને દસે પહોંચીએ છીએ કે નહીં.
આ ટાઈમ
ફાઇનલી અત્યારે છે કામરેજ ચોકડી ને બાર ને દસ નો ટાર્ગેટ રાખ્યો હતો. અત્યારે બાર ને નવ થઈ છે ને આપણે વહેલા પહોંચી ગયા છીએ અહીંયા. આ છે કામરેજ ચોકડી આપણે. તો ગાઈસ ફાઇનલી કામરેજ ચોકડી તો વટી ગયા, પણ આને કંઈક આ અહીંયા ખાઉદરા ગલી આવી ને તો આ ભાઈને કંઈક ખાવાનું મન થઈ ગયું. હું
મને એને ભાઈ પાછળ આવે ને એને
એને થઈ ગયું? તમને ખાવાનું મન થયું? ન થયું ને? હું વડાપાવ વડાપાવ ખાવું નથી ને? શ્યામભાઈ તમારે નથી ખાવું ને? આગળ તો કહેતો તો મને તારે મન થયું ખાવાનું એમ.
નહીં. અરે અમે તો અમારા કાકાને ખાવું છો ને એટલે કાકા બોલી ન શકે.
ના, હમણાં તો કીધું તું ને તે ખાવાનું.
મેં કાકાની વજે જ કીધું, કાકા નો બોલી શકે ને.
તો ગાઈસ આવી આવી બાકાજી કે આ શ્યામભાઈ બોલાવે ને પાછા ખોટું બોલે છે આપણી હામું.
તો ગાઈસ, અત્યારે અમે જાય છે એ તો મેં તમને હજી સુધી કીધું નથી, પણ અમે અત્યારે જયા છે મેલડીમાના મંદિરે. તો ફાઇનલી ગાઈસ, થોડીક વારમાં મેલડીમાનું મંદિર આવશે એટલે હું તમને દેખાડું. અત્યારે ગાંઠિયાની દુકાન આવી હતી તો શ્યામભાઈ કે મારે ગાંઠિયા ખાવા, હવે મારે આનું શું કરવું?
અરે ઈ પોતે કહેતો હતો મને, મારી ઉપર વાત દોડે છે.
જો હવે ના પાડે, જો હવે ના પાડે, જો હવે મારું આનું શું કેવું? હવે મારે આનું શું કેવું?
હું નતો કહેતો, અહીંયા કહેતો હતો. મને પાછું કે તું ખાલી હા પાડજે, તું ખાલી હા પાડજે, હું ખવડાવીશ, તું હા પાડજે.
ના, તું જ કહેતો હતો. તો મેલડીમાનું મંદિર થોડું થોડું દેખાય છે હવે આ બાજુ. આ જો તમને દેખાડું, દેખાતું હોય છે. શ્યામભાઈ, કેવું લાગે છે? હવે પહોંચી ગયા. કેટલા છે જોવો તો આપણે કેટલી બાર ને દસે આપણે કામરેજ ચોકડીથી નીકળ્યા હતા ને, અત્યારે કેટલી થઈ છે?
કામરેજ ચોકડી હતા. વીસ
બાર ને વીસ થઈ છે.
પંદર
શ્યામભાઈ કે બાર ને વીસ થઈ છે. આ મનીષ કાકા કે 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 બાર ને પંદર થઈ. હવે મારે આને શું સમજવું? જોવો છે, આની ઘડિયાળમાં વીસ થઈ છે, આની એની ઘડિયાળમાં પંદર થઈ છે.
અહીંયા તો બે અઢાર છે.
બે આગળ પાછળ ઘડિયાળ છે. હવે હું મારે શું સમજવું આમાં?
ફોન કઢાય
તમારી ઘડિયાળમાં કેટલા વાગ્યા કોમેન્ટ કરજો.
આમાં ઓગણ
તો ગાઈસ, ફાઇનલી મેલડીમાનું મંદિર આવી ગયું છે. આ જો તમે, આ ટ્રાફિક ઘણી બધી છે પણ અહીંયા હવે જોઈએ દર્શન કરવા મળે કે નહીં. તો ગાઈસ, મનીષભાઈ કે શ્રીફળ લેવું તો મનીષભાઈ શ્રીફળ લે અત્યારે. ફાઇનલી શ્રીફળ લઈ લીધું છે. આ શ્યામભાઈને એક શ્રીફળ લેવું છે. શ્યામભાઈ, કેટલાનું આવ્યું શ્રીફળ?
ચાલીસ.
તો હવે આપણે અત્યારે જયા છે ઘરે. હવે અહીંથી કામરેજ ચોકડીથી રિક્ષામાં જવાનું છે અને અહીંથી તો થોડુંક હાલવું જ પડે આપણે થોડું ઘણું. એટલે હવે કામરેજ ચોકડીએથી રિક્ષામાં બેસવાનું છે. શ્યામભાઈ, કઈ કેવું છે?
નહીં,
કેટલા વાગ્યા હવે એ તો કેવો? હવે
પોણા એક છે.
પોણો એક છે ને, પોણો એક થયો છે મિત્રો. હવે આપણે જઈએ કેટલા વાગે જોઈએ, ઘરે પહોંચતા કેટલા વાગી જાય છે એ જ નથી ખબર આપને. તો હવે જોઈએ ઘરે પહોંચતા કેટલા વાગે. તો ફાઇનલી કામરેજ ચોકડી પહોંચ્યા છે રિટર્નમાં. આ કામરેજનો પુલ આપણો.
તો ફાઇનલી ઘરે પહોંચી ગયા છે. હવે ઘર બાજુ આવેલા છે. આપણી સોસાયટી અહીંયા અહીંયા ઘણા બધા ટ્રક પડ્યા છે.
નહીં નથી, અમને દેખાતા જ નથી, અમને દેખાતા જ નથી.
શ્યામભાઈને દેખાતા નથી, અપને દેખાય છે. તમને દેખાણા નહીં. આપણી શેરીમાં શ્યામભાઈની થાર છે. શ્યામભાઈની નવી થાર છે, New plus added.
New plus added.
જોઈ છે કોઈ દી ગાડી જોઈ? થારની કરે, થારની.
અરે નામે મારું લખેલું છે આમાં, થાર થાર હજી તો થાર એ થાર રોક્સ લેવાની છે.
હા, આમાં નામે લખ્યું છે એને. તો મિત્રો આવી ગયા છે ઘરે ને મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.